AyiKwei અર્માહનો TheBeautyfulOnesAreNotYetBorn. AyiKwei અર્માહની નવલકથા TheBeautyfulOnesAreNotYetBorn, TheBeautyfulOnesAreNotYetBorn, જે 1968માં પ્રકાશિત થઈ, આફ્રિકી સાહિત્યની એક મહત્વપૂર્ણ અને ગહન રચના છે. આ નવલકથા આઝાદી પછીના ઘાનાના સામાજિક, રાજકીય અને નૈતિક પતનને ચિત્રિત કરે છે. અર્માહે આ નવલકથામાં ભ્રષ્ટાચાર, નૈતિક દ્વિધા અને વ્યક્તિગત અખંડિતતા જેવા જટિલ મુદ્દાઓને એક અનામી નાયક દ્વારા રજૂ કર્યા છે. આ નવલકથા માત્ર ઘાનાની સ્થિતિને જ દર્શાવતી નથી, પરંતુ તે આઝાદી પછીના ઘણા આફ્રિકી દેશોના પડકારોનું પ્રતીક પણ છે. આ લેખમાં આપણે નવલકથાના કથાનક, પાત્રો, થીમ્સ, લેખનશૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. TheBeautyfulOnesAreNotYetBornની વાર્તા ઘાનામાં આઝાદી પછીના સમયગાળામાં સેટ છે, જ્યાં નવસ્વતંત્ર રાષ્ટ્ર આશા અને સમૃદ્ધિના સપનાઓ વચ્ચે ભ્રષ્ટાચાર અને નૈતિક પતનમાં ડૂબેલું છે. નવલકથાનો નાયક, જેને ફક્ત the main, માણસ તરીકે ઓળખવામાં આવે છે, એક સાધારણ રેલવે ક્લાર્ક છે, જે પોતાની પ્રામાણિકતા અને નૈતિકતાને જાળવી રાખવાનો પ્રયાસ કરે છે. તે એક એવા સમાજમાં રહે છે જ્યાં ભ્રષ્ટાચાર સર્વવ્યાપી છે અને ધન અને સત્તાની ચમક લોકોને નૈતિકતાથી ભટકાવવાનું કામ કરે છે. કથાનક ધ મેનના રોજિંદા જીવન અને તેના આંતરિક અને બાહ્ય સંઘર્ષોની આસપાસ ફરે છે. તે પોતાના પરિવાર, પત્ની ઓયો અને બાળકો માટે એક સન્માનજનક જીવન પ્રદાન કરવા માંગે છે, પરંતુ તે લાંચ અને ભ્રષ્ટાચારના રસ્તાને નકારે છે. તેની આ પ્રામાણિકતા તેને પોતાના પરિવાર અને સમાજમાં અલગ-થલગ કરી દે છે. ઓયો, જે પોતાના પતિની પ્રામાણિકતાનું સન્માન કરે છે, તેમ છતાં ધન અને આરામની ચાહત રાખે છે, જે તેમના સામાજિક પરિવેશમાં સરળતાથી ઉપલબ્ધ છે, બશર્તે નૈતિકતાને બાજુ પર મૂકી દેવામાં આવે. નવલકથામાં ધ મેનનો મિત્ર, જોસેફ કોફી, એક એવું પાત્ર છે જે ભ્રષ્ટાચારના રસ્તે ચાલે છે અને ધન-સંપત્તિની ચમકમાં ખોવાઈ જાય છે. કોફીનું જીવન the main માટે એક ચેતવણી તરીકે કામ કરે છે, જે ભૌતિક સફળતા અને નૈતિક પતન વચ્ચેના સંબંધને દર્શાવે છે. આ ઉપરાંત, ટીચર નામનું એક અન્ય પાત્ર, જે સમાજથી અલગ-થલગ રહે છે, the main માટે એક દાર્શનિક માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે. ટીચર આઝાદી પછીની નિરાશા અને નૈતિક પતન પર ગહન વિચારો રજૂ કરે છે. નવલકથાનું કથાનક એક રેખીય માળખાનું પાલન કરતું નથી, પરંતુ તે ધ મેનના અનુભવો, સ્મૃતિઓ અને વિચારો દ્વારા સમાજની સ્થિતિને ઉજાગર કરે છે. વાર્તાનો અંત આશાવાદી અને નિરાશાવાદી બંને તત્વોનું મિશ્રણ છે. The main પોતાની અખંડિતતાને જાળવી રાખે છે, પરંતુ સમાજમાં કોઈ મોટો બદલાવ આવતો નથી. નવલકથાનું શીર્ષક, જે એક બસ પર લખેલા એક સૂત્રથી પ્રેરિત છે, એ સૂચવે છે કે સાચી સુંદરતા અને નૈતિકતાવાળા લોકો હજી સુધી જન્મ્યા નથી. પાત્ર વિશ્લેષણ.
The main. The main નવલકથાનું કેન્દ્રીય પાત્ર છે, જેનું કોઈ નામ નથી, જે તેને એક સાર્વત્રિક પ્રતીક બનાવે છે. તે એક સાધારણ રેલવે ક્લાર્ક છે, જે પોતાની પ્રામાણિકતા અને નૈતિકતાને જાળવી રાખવા માટે સંઘર્ષ કરે છે. તેનો આ સંઘર્ષ માત્ર બાહ્ય જ નહીં, પરંતુ આંતરિક પણ છે, કારણ કે તે પોતાના પરિવારની જરૂરિયાતો અને સમાજની અપેક્ષાઓ વચ્ચે ફસાયેલો છે. ધ મેનનું ચરિત્ર નૈતિક અખંડિતતા અને વ્યક્તિગત બલિદાનનું પ્રતીક છે. તે ભ્રષ્ટાચાર સામે ઊભો રહે છે, ભલે તેનો અર્થ સામાજિક બહિષ્કાર અને આર્થિક મુશ્કેલી હોય. તેનું ચરિત્ર આઝાદી પછીના આફ્રિકી સમાજમાં તે કેટલાક લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, જેઓ નૈતિકતાને પ્રાથમિકતા આપે છે. ઓયો. ઓયો, ધ મેનની પત્ની, એક જટિલ અને માનવીય પાત્ર છે. તે પોતાના પતિની પ્રામાણિકતાનું સન્માન કરે છે, પરંતુ તે પોતાના પરિવાર માટે વધુ સારા જીવનની ચાહત પણ રાખે છે. ઓયોનું ચરિત્ર તે મહિલાઓનું પ્રતિનિધિત્વ કરે છે, જે સામાજિક અને આર્થિક દબાણો વચ્ચે ફસાયેલી હોય છે. તેની ઈચ્છાઓ અને નિરાશાઓ નવલકથામાં પરિવાર અને સમાજ વચ્ચેના તણાવને ઉજાગર કરે છે. Joseph Coffey. Joseph Coffey the મેનનો મિત્ર છે, જે ભ્રષ્ટાચાર અને ભૌતિકવાદના રસ્તે ચાલે છે. તેનું ચરિત્ર આઝાદી પછીના ઘાનામાં નૈતિક પતનનું પ્રતીક છે. કોફીનું જીવન ધન અને સત્તાની ચમકથી ભરેલું છે, પરંતુ તે પોકળ અને અર્થહીન છે. તેનું ચરિત્ર the main માટે એક ચેતવણી તરીકે કામ કરે છે, જે ભૌતિક સફળતાની કિંમત દર્શાવે છે. ટીચર. ટીચર એક દાર્શનિક અને બુદ્ધિજીવી પાત્ર છે, જે સમાજથી અલગ-થલગ રહે છે. તે આઝાદી પછીની નિરાશા અને નૈતિક પતન પર ગહન વિચારો રજૂ કરે છે. ટીચરનું ચરિત્ર નવલકથામાં એક વૈચારિક અવાજની ભૂમિકા ભજવે છે, જે ધ મેનને પોતાના સમાજ અને પોતાના નિર્ણયો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. થીમ્સ. TheBeautyful OnesAreNotYetBornમાં ઘણી ગહન અને વિચારપ્રેરક થીમ્સ છે, જે તેને એક કાલાતીત રચના બનાવે છે. ભ્રષ્ટાચાર અને નૈતિક પતન. નવલકથાનો કેન્દ્રીય વિષય છે આઝાદી પછીના ઘાનામાં સર્વવ્યાપી ભ્રષ્ટાચાર અને નૈતિક પતન. અર્માહે દર્શાવ્યું છે કે આઝાદી પછીની સરકારો અને સમાજ કેવી રીતે ઔપનિવેશિક શક્તિઓની જગ્યા લેતા એ જ ભ્રષ્ટાચાર અને શોષણને અપનાવે છે. ધ મેનનો સંઘર્ષ આ થીમને વધુ ઊંડાઈ આપે છે, કારણ કે તે એક એવા સમાજમાં પ્રામાણિકતા જાળવી રાખવાનો પ્રયાસ કરે છે જ્યાં ભ્રષ્ટાચાર સામાન્ય થઈ ગયો છે. વ્યક્તિગત અખંડિતતા. ધ મેનની નૈતિક અખંડિતતા નવલકથાની એક મહત્વપૂર્ણ થીમ છે. તે ભૌતિક લાભ માટે પોતાની નૈતિકતાનો ત્યાગ કરવાનો ઇનકાર કરે છે, ભલે તેનો અર્થ સામાજિક અને પારિવારિક દબાણ હોય. આ થીમ આઝાદી પછીના સમાજમાં વ્યક્તિગત અને સામૂહિક નૈતિકતા વચ્ચેના તણાવને ઉજાગર કરે છે. આઝાદી પછીની નિરાશા.
નવલકથા આઝાદી પછીની નિરાશા અને નિષ્ફળતાને ચિત્રિત કરે છે. આઝાદીના સપનાઓ, જે સમૃદ્ધિ અને સમાનતાનું વચન આપતા હતા, ભ્રષ્ટાચાર અને અસમાનતામાં બદલાઈ ગયા. અર્માહે આ થીમ દ્વારા દર્શાવ્યું છે કે આઝાદી માત્ર રાજકીય જ નહીં, પરંતુ સામાજિક અને નૈતિક પણ હોવી જોઈએ. ભૌતિકવાદ અને પોકળપણું. કોફી જેવા પાત્રો દ્વારા અર્માહે ભૌતિકવાદ અને તેની સાથે જોડાયેલા પોકળપણાને ઉજાગર કર્યો છે. નવલકથામાં ધન અને સત્તાની ચમકને એક ખતરનાક જાળ તરીકે દર્શાવવામાં આવી છે, જે લોકોને તેમની નૈતિકતા અને માનવતાથી દૂર લઈ જાય છે. પ્રતીકાત્મકતા અને સૌંદર્ય. નવલકથાનું શીર્ષક, TheBeautyfulOnesAreNotYetBorn, એક શક્તિશાળી પ્રતીક છે, જે એ સૂચવે છે કે સાચી સુંદરતા અને નૈતિકતા હજી સુધી સમાજમાં પ્રગટ થઈ નથી. અર્માહે ગંદકી, સડો અને અપઘટન જેવા પ્રતીકોનો ઉપયોગ કરીને સમાજના નૈતિક પતનને ચિત્રિત કર્યું છે. લેખન શૈલી. એયી કવેઈ અર્માહની લેખન શૈલી આ નવલકથાની સૌથી મોટી તાકાત છે. તેમની ભાષા ગહન, પ્રતીકાત્મક અને કાવ્યાત્મક છે. તેમણે સમાજના પતનને ચિત્રિત કરવા માટે ગંદકી, સડો અને અપઘટન જેવા ચિત્રાત્મક અને શારીરિક પ્રતીકોનો ઉપયોગ કર્યો છે. આ પ્રતીકાત્મકતા નવલકથાને એક ગહન, દાર્શનિક અને સૌંદર્યબોધક પરિમાણ પ્રદાન કરે છે. અર્માહની વાર્તા કહેવાની શૈલી બિન-રેખીય છે, જેમાં ધ મેનના અનુભવો, સ્મૃતિઓ અને વિચારો એકબીજામાં ભળી જાય છે. આ શૈલી વાચકને નાયકના આંતરિક અને બાહ્ય સંઘર્ષોમાં ઊંડાણથી ઉતરવાની તક આપે છે. તેમની ભાષામાં એક સંગીતમય અને લયબદ્ધ ગુણવત્તા છે, જે આફ્રિકી મૌખિક પરંપરાઓથી પ્રેરિત છે. નવલકથામાં સામાજિક અને દાર્શનિક વિચારોનો સમાવેશ ખૂબ જ સૂક્ષ્મતાથી કરવામાં આવ્યો છે. અર્માહે પાત્રોના સંવાદો અને તેમના આંતરિક એકલાપો દ્વારા સમાજની સ્થિતિ પર ટિપ્પણી કરી છે. તેમની લેખન શૈલીમાં એક યથાર્થવાદી અને પ્રતીકાત્મક મિશ્રણ છે, જે નવલકથાને એક અનોખો સ્વર પ્રદાન કરે છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. TheBeautyfulOnesAreNotYetBorn આફ્રિકી સાહિત્યમાં એક સીમાચિહ્ન છે. આ નવલકથા આઝાદી પછીના આફ્રિકી સમાજના પડકારોને માત્ર ઘાનાના સંદર્ભમાં જ નહીં, પરંતુ સમગ્ર આફ્રિકી ખંડના સંદર્ભમાં રજૂ કરે છે. અર્માહે આ નવલકથામાં ભ્રષ્ટાચાર, નૈતિક પતન અને આઝાદી પછીની નિરાશા જેવા મુદ્દાઓને સંવેદનશીલતા સાથે ઉઠાવ્યા છે. આ નવલકથા તે સમયે પ્રકાશિત થઈ જ્યારે ઘણા આફ્રિકી દેશો આઝાદી પછીના પડકારોથી ઝઝૂમી રહ્યા હતા. અર્માહે આ નવલકથા દ્વારા દર્શાવ્યું કે આઝાદી માત્ર ઔપનિવેશિક શાસકોથી મુક્તિ નથી, પરંતુ તે સામાજિક, આર્થિક અને નૈતિક પુનર્જનનની જરૂરિયાત પણ છે. તેમની આ રચના આફ્રિકી સાહિત્યમાં તે લેખકો માટે પ્રેરણાનો સ્ત્રોત રહી છે, જેઓ સામાજિક અને રાજકીય મુદ્દાઓને સાહિત્યના માધ્યમથી ઉઠાવવા માંગે છે. TheBeautyfulOnesAreNotYetBorn એ આફ્રિકી સાહિત્યને વૈશ્વિક મંચ પર એક મહત્વપૂર્ણ સ્થાન અપાવ્યું. આ નવલકથા તે વાચકો માટે ખાસ કરીને સુસંગત છે, જેઓ સ્વતંત્રતા, નૈતિકતા અને સામાજિક પરિવર્તન જેવા મુદ્દાઓમાં રસ ધરાવે છે. નિષ્કર્ષ: TheBeautyfulOnesAreNotYetBorn એક એવી રચના છે જે વાચકને સમાજ, નૈતિકતા અને વ્યક્તિગત અખંડિતતા જેવા ગહન સવાલો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. ધ મેનનો સંઘર્ષ એક સાર્વત્રિક વાર્તા છે, જે માત્ર આઝાદી પછીના ઘાના જ નહીં, પરંતુ કોઈપણ સમાજમાં નૈતિકતા અને ભ્રષ્ટાચાર વચ્ચેના ટકરાવને દર્શાવે છે. એયી કવે અર્માહે આ નવલકથામાં સમાજના પતનને એક કાવ્યાત્મક અને પ્રતીકાત્મક રીતે રજૂ કર્યું છે, જે વાચકના મન પર ઊંડી છાપ છોડે છે. આ નવલકથા આપણને એ સવાલ કરવા માટે મજબૂર કરે છે કે સાચી સ્વતંત્રતા શું છે? નૈતિકતાની કિંમત શું છે? અને શું સમાજમાં સાચી સુંદરતા અને નૈતિકતા ક્યારેય પ્રગટ થઈ શકે છે? આ સવાલોના જવાબ કદાચ દરેક વાચક માટે અલગ હોય, પરંતુ આ જ આ નવલકથાની શક્તિ છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા સમાજને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. TheBeautyfulOnesAreNotYetBorn માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક સામાજિક અને દાર્શનિક અનુભવ છે. આ નવલકથા દરેક એવા વ્યક્તિએ વાંચવી જોઈએ જે સાહિત્ય, સામાજિક પરિવર્તન અને માનવ અનુભવની ઊંડાઈઓમાં રસ ધરાવે છે.